ગુજરાતી ફિલ્મ “સરપ્રાઈઝ”નું ભવ્ય પ્રીમિયર યોજાયું. ગુજરાતી ફિલ્મ સરપ્રાઈઝની સ્ટારકાસ્ટ વત્સલ શેઠ, હેલી શાહ અને જાહ્નવી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી સિનેમામાં હવે વાર્તાઓમાં નવા જોનર અને નવા કન્ટેન્ટ એક્સપ્લોર થઈ રહ્યા છે. કાંઈક નવા જ વિષય વસ્તુ સાથે સની દેસાઈ પ્રોડક્શન અને રમાયા એન્ટરટેનમેન્ટ લઈ આવ્યા છે ફિલ્મ સરપ્રાઈઝ. સચિન બ્રહ્મભટ્ટના નિર્દેશન હેઠળ બનેલ આ ફિલ્મ થકી પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ ગુજરાતી સિનેમામાં ડેબ્યુટ કરી રહ્યા છે. વત્સલ શેઠ સાથે ટેલિવિઝન જગતની મશહૂર અભિનેત્રી હેલી શાહ જોવા મળશે. તેમની સાથે જ જાહ્નવી ચૌહાણ, ચિરાગ ભટ્ટ, અમિત ગલાની અને જય પંડ્યા પણ ફિલ્મમાં મહત્વની ભૂમિકામાં નજરે પડશે. સની દેસાઈ પ્રોડક્શન, સની દેસાઈ અને રમાયા એન્ટરટેનમેન્ટ દેવર્ષિ ત્રિવેદી દ્વારા પ્રોડ્યુસ કરાયેલ આ ફિલ્મ ક્રાઈમ મિસ્ટ્રી અને થ્રિલર ફિલ્મ છે, જે સોળમી મે બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મને ચાર સ્ટાર આપવામાં આવે છે.
ગુજરાતી દર્શકોનું મારે એવું કહેવું છે કે સૌથી પહેલાં પ્રોત્સાહન આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આપો, કારણ કે દરેક કાસ્ટ બહુ જ મહેનત કરી રહ્યા છે, દરેક પ્રોડ્યુસર, દરેક ડાયરેક્ટર, આની પાછળ બહુ જ મોટી ક્રૂ લાગેલી હોય છે અને આપણી ઇન્ડસ્ટ્રીને વેગ મળે એના માટે અમે લોકોએ પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે અને કંઈક નવું લઈને આવી રહ્યા છે કે ઇન્ડસ્ટ્રીને કેવી રીતે ગ્રો કરવી એ ધ્યાનમાં રાખી અને બહુ જ સારી મૂવી બનાવી છે. તો દરેક દર્શકોને વિનંતી છે, ગુજરાતીઓને, કે આ મૂવી જોવા જાય અને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરે.
એક નેતાથી લઈને પ્રોડ્યુસર સુધીની સફર કઈ રીતની રહી છે?
બે સોશિયલ છે, બંને સોશિયલ છે. બીજેપીની અંદર હું બે હજાર નવથી કામ કરું છું અને એની અંદર મને પાયાનું એવું ભણતર મળ્યું છે દરેક વસ્તુનું અને દરેક માણસને એટલા નજીકથી સમજ્યો છું ને એટલા નજીકથી જોયો છે. એટલે મારા રિયલ એસ્ટેટનો ધંધો છે, મારો મારો હોટેલ બિઝનેસ છે, પણ આપણા ગુજરાતના લોકોને, ગુજરાતના માણસોને કઈ રીતે ફાયદો થાય અને આપણે ગુજરાતીઓ કઈ રીતે આગળ વધીએ એના માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું. મારી સેવાય ચાલુ ચાલુ જ હોય છે આપણી ગુજરાતની પબ્લિક માટે.
અમારી અમારી આ પહેલી પિક્ચર છે, મારી ને હેલીની પહેલી પિક્ચર છે અને જાહ્નવી ઓલરેડી ફિલ્મ કરી છે. તો અમારી ફિલ્મ સોળમી મે રિલીઝ થવાની છે. આજે આ ફિલ્મનું પ્રીમિયર છે. અ, અમે બહુ જ એક્સાઇટેડ છે. એકચ્યુઅલી મને હમણાં જ હેલીએ પૂછ્યું, "Are you feeling nervous?" Yes, I am feeling very nervous, કેમ કે આ મારો ડેબ્યુ થઈ રહ્યો છે ગુજરાતી ફિલ્મમાં. હું ખૂબ જ નર્વસ છું. બસ અ, તમારો અ, આશીર્વાદ જોઈએ છે અને તમારો સપોર્ટ જોઈએ છે.
અ, અમે આ ફિલ્મ બહુ જ પ્રેમથી અને બહુ મહેનતથી બનાવી છે. It's suspense thriller, unpredictable છે, કદાચ એટલે જ ફિલ્મનું નામ સરપ્રાઈઝ છે. It's going to surprise you at every moment. Like Vatsal said, અમારા બંનેની પહેલી ફિલ્મ છે, તો I am also quite excited and also little bit nervous. I hope કે તમે બધા જજો થિયેટરમાં અને તમને લોકોને ગમે.
Thank you.
હાય, હું છું જાહ્નવી ચૌહાણ અને આજે મારી ફિલ્મ આવી રહી છે સરપ્રાઈઝ. મારી સાથે વત્સલ શેઠ અને હેલી શાહ આ ફિલ્મમાં છે, જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં નવા ફેસ છે. હું ગુજરાતી ફિલ્મો તો કરતી જ હોઉં છું અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા નવા સબ્જેક્ટ ઉપર પિક્ચરો બનતી જ હોય છે. અમારો સબ્જેક્ટ ઘણો અલગ છે, જેમાં બે હિરોઈન્સ છે જે ચોર છે અને વત્સલના લીધે આ પિક્ચરમાં ચાર ચાંદ તો લાગી જ ગયા છે. સો I really વિશ તમે જાઓ અને આ ફિલ્મ જોવો. ફેમિલી ફ્રેન્ડલી ફિલ્મ છે. બધા બચ્ચાઓથી લઈને તમે મમ્મી પપ્પા સાથે જાઓ, કોઈ બી એજ ગ્રુપ સાથે જાઓ, તમને આ ફિલ્મમાં મજા જ આવશે. Thank you so much.